નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. શિનોર તાલુકાના સતિષાણા ગામે સ્વર્ગસ્થ પુત્રની પાવન સ્મૃતિમાં માતા પિતા દ્વારા શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાત દિવસીય આ કથામાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ધર્મનો લાભ લઈ રહ્યા છે. શિનોર તાલુકાના સતિષાણા ગામે સ્વર્ગસ્થ પુત્ર હાર્દિક ઉર્ફે લખુની પાવન સ્મૃતિમાં પિતા ભાસ્કરભાઈ પુરોહિત અને માતા રમાબેન પુરોહિત દ્વારા સાત દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ સાતથી તેર ડિસેમ્બર સુધી ચાલનારી આ સંગીતમય ભાગવત કથાનું રસપાન વ્યાસપીઠ પરથી આચાર્ય શ્રી રૂપેશભાઈ શાસ્ત્રી દ્વારા કરાવવામાં આવી રહ્યું છે. કથામાં ભાગવત શ્રી કૃષ્ણના વિવિધ પ્રસંગોનું ભાવપૂર્ણ વર્ણન કરવામાં આવ્યું. કથાના છઠ્ઠા દિવસે વ્યસન કરો પણ શેનું કરો વિષય પર કથાકારે પોતાની આગવી શૈલીમાં પ્રવચન આપતા ભક્તો ભાવવિભોર બન્યા હતા. શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.